જય ગૌ માતા, જય ઠાકોરજી. Dhanaraj prakrutik Farm, Narayanbhai વસરા. અત્યારે આપણે જઈ રહ્યા છીએ નીલકંઠ ધામ. અત્યારે આપણે મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ અને આ છે અહીંયા બજાર નાનકડી નીલકંઠ મહાદેવ.
અરે આશુ સર.
આ નાનકડી બજાર છે. શનિવારે અને રવિવારે ટ્રાફિક ઘણું એવું હોય અને આ નીલકંઠ મહાદેવ જવામાં થોડુંક આગળ વાહન સ્ટોપ કરી દેવું પડે અને પછી આ આખી બજાર છે. અને આ છે પહાડ માથે. ઋષિકેશ જવું હોય ત્યાંથી આગળ આવે છે. તો આપણે ધીમે ધીમે અત્યારે હાલીને આગળ જાય છે અને રસ્તો સાફ એના કારણે, માણસોની ટ્રાફિકના કારણે અને લગભગ લગભગ મોસ્ટ ઓફ વધારે પડતું ગુજરાતી જ ફરવાવાળું લગભગ હોય. હર ચોથા વ્યક્તિએ લગભગ ત્રીજા વ્યક્તિ ગુજરાતી બોલતા વ્યક્તિ જોવા જડે છે. ઉનાળાના વેકેશનમાં લગભગ મોસ્ટ ઓફ ગુજરાતી જ હોય છે ને ગમે ત્યાં જાઓ ને વધારે પડતું ફરવામાં ગુજરાતી જ હોય. જો આ ભાઈ ગુજરાતી જ બોલે છે. એટલે લગભગ મોસ્ટ ઓફ ફરવા વાળું લગભગ ગુજરાતી.
મંદિર તો બહુ છે નહીં, પણ આમ ડુંગરા માથે અત્યારે હાલ્યા જાય.
પાછળ ટ્રાફિક છે.
હા, ટોચે ગયા.
જ્યાંથી આપણે પ્રસાદ લેવાની લઈ ત્યાં ચપ્પલ રાખવાની સુવિધા હોય. એ રીતનું જો અહીંયા ચપ્પલ રાખવાની સુવિધા અને આપણે જો આ મંદિરની આજુબાજુમાં જ્યાં બધે તમે જોશો ને બધે જ આ રીતે હશે. જ્યાંથી પ્રસાદ લ્યો ત્યાંથી ચપ્પલ રાખવાની સુવિધા. ચાલો આપણે હવે મંદિરમાં પ્રવેશ કરીએ. હવે હવે અહીંથી આપણે હવે નીચે નીચે ધીમે ધીમે હવે નીચે હવે ધીમે ધીમે હવે જાય.
મંદિરોમાં એમ કહી કે પાતળા રસ્તાના કારણે થોડીક ટ્રાફિકની એની બધી સમસ્યા ખરી. ફાઇનલી નીલકંઠ મહાદેવ પહોંચી ગયા અને શિખર ઉપર બેઠા છે. આ શિખર તમે જોઈ શકતા હશો. તો ચાલો હવે દર્શન કરી લઈ અને અંદર એલાઉડ છે કે નથી ખબર નથી. રસ્તા થોડાક હાકડા અને પાતળા અને થોડાક દુવિધાભર્યા છે અને તકલીફ વાળું એ છે, બીજું કંઈ. આ મંદિરનો માર્ગ છે અને ધીમે ધીમે આપણે જાય છીએ. ફાઇનલી દર્શન કરી અને હવે આપણે આગળ પાછા નીકળ્યા છે ઋષિકેશ જવા માટે. નહીં ઓલો હા ઋષિકેશ ત્રિવેણી ઘાટ જવા માટે. એક વસ્તુ, ગુજરાતની બહાર તમે ગમે તે મંદિરે જાઓ ત્યાં તમને ટ્રાફિક નો માહોલ કઈ રીતે બનાવે એ વસ્તુ જોવા મળશે ખાસ. અને જેમ આપણે બતાવીએ એમ કે હર ત્રીજા વ્યક્તિ એક ગુજરાતી અને ક્યારેક ક્યારેક હરેક બીજા વ્યક્તિ ગુજરાતી જોવા જડશે. અને ટ્રાફિક પણ અત્યારે આમ ઓલું છે એના કારણે ઓછો છે, ને વધારે પડતો ટ્રાફિક હોય. ચલો આગળ જોઈએ આપણે. ફાઇનલી અહીંથી હવે દર્શન કરીને હવે આપણે આગળ નીકળ્યા. ચાલો આગળની જર્ની આપણે બતાવીએ હવે. હવે by road on the way, એટલે કે આટી ઘૂંટીવાળા રસ્તામાંથી આપણે નીચે ઉતરવાનું ચાલુ કર્યું છે. પેલી બાજુ છે.
ઈ અટાણે તો કઈ ત્યાં જઈને પછી ખોવાઈ જાય, નાખી દઈને પછી ત્યાં જઈને.
અત્યારે આપણે નીલકંઠ મહાદેવ પાસે ત્યાં ઉપર ગયા હતા. ડુંગરની ચોટી ઉપર છે મંદિર, છે નાનકડું સરસ મજાનું. અને હવે આપણે અત્યારે બાય ટેક્સી પાછા રિટર્ન થઈ રહ્યા છે. હવે જાશું આપણે ત્રિવેણી ઘાટ ઋષિકેશ.
આપણે લક્ષ્મણ ઝુલા જોવા પહોંચી ગયા છીએ અને ફાઇનલી અહીંયા પણ એક નંદી જોવા જડ્યો છે. અત્યારે તમે જોઈ શકતા હશો ગીર નંદી. કેમ કે અહીંયા ક્યાંય ગૌશાળા ક્યાંય હોય કે કોઈ ગવા રાખ્યું હોય તેને છૂટો મૂક્યો હોય કોઈ. આ એની લોકલ બ્રીડ છે, જે બ્રીડ હોય એ. આમ લોકલ છે કે જર્સી છે ખ્યાલ નથી, આમ જર્સી જેવી લાગે છે. અને અત્યારે હાલ ઝૂલાનું કામ ચાલુ છે. લક્ષ્મણ ઝૂલા અને રામ ઝૂલાની વચ્ચે અત્યારે આપણે તો અત્યારે ઓર જોઈ રખડતા જે છે ગૌધનની સમસ્યા મેન દિક્કત, એનું કારણ છે ઇનબ્રીડિંગ. ઇનબ્રીડિંગને કારણે અહીંયા આપણે હિન્દી બોલતા હોય એટલે ઘણી વખત એ બોલે બોલાઈ જાય શબ્દ, પણ મેન સમસ્યા છે એ સમસ્યા એ છે. તો ચાલો હવે રામઝુલા ને લક્ષ્મણ ઝુલાની વચ્ચે અત્યારે આપણે વચ્ચેથી ચાલીને જાય છીએ. તો ચાલો હવે આપણે આગળ મળીએ. લક્ષ્મણ ઝુલા અત્યારે હાલ બંધ છે, કામ રિનોવેશન થાય છે. ફાઇનલી આપણે રામઝુલાની આજુબાજુમાં પહોંચી ગયા છીએ અને હવે આપણે રામઝુલાના દર્શન કરવા જાય છીએ. હકીકત શું છે એ કાંઈ ખબર નથી, મારો રામ જાણે. અત્યારે આપણે ત્યાં જઈએ છીએ, બહુ સરસ મજાની મસ્ત મજાની માર્કેટ અને સરસ મજાનું અને નાના મોટા સ્થળ છે અહીંયા લઈ અને પછી આપણે ત્રિવેણી ઘાટ પર જવાનું છે. તો ફાઇનલી આ રામઝુલા આવી ગયો છે અને લક્ષ્મણ ઝુલાનું કામ ચાલુ છે. તો ચાલો આપણે આગળ જઈએ. હવે ફાઇનલી રામઝુલાની ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છે અને મસ્ત મજાનો વ્યૂ, ધીમે ધીમે ચાલીને જાય, આગળ પાછળ ટ્રાફિક. અને અત્યારે લક્ષ્મણ ઝુલાનું કામ ચાલુ છે, એના કારણે થઈ દોઢ કિલોમીટર આપણે આ બાજુ ફરીને આવવું પડ્યું, નકર પેલી બાજુ સાઈડ દેખાડવાનો પ્રયત્ન કરીએ આપણે. જ્યાં ક્રેન દેખાય ને ત્યાં કામ ચાલુ છે, એટલે અત્યારે
हाँ, आप देखो क्या हो रहा है, वो तो जो चलने से थोड़ा ना पता लग रहा है। हाँ, चलने से कोई और है।
અત્યારે જો બધા ઓલું કે કરે છે ને, પણ સામે પણ એક બીજો ઝૂલો છે, એ લગભગ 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 જાનકી ઝૂલા. આપણે સામેના છેડે જવાનું છે. રામ ઝૂલા અને જાનકી ઝૂલા વચ્ચેની માર્કેટ છે, સરસ મજાની market, imitation item, handicraft item. અને આ છે ઘાટનો કિનારો. હવે આપણી ગયા આપણે પહોંચી ગયા છે જાનકી ઝૂલા અને સરસ મજાનો માહોલ છે. સરસ મજાના ફરવા લાયક ઘણા બધા સ્થળો છે, પણ જો કંટાળો તમને ન આવે તો પોઈન્ટ ઘણા છે, સારા પણ છે. જેને રુચિ હોય ને નકર એમ લાગે કે શું આમાં જોવા જવું, એના જેવું છે બધું. ઝૂલા એટલે ઝૂલા કહેવાય. તો ચાલો અત્યારે હવે આપણે ઝૂલા ઉપર જઈએ અને બતાવીએ. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે જાનકી ઝૂલા અને તમને આગળનો વ્યૂ બતાવવા ઝૂલાનો, એકદમ ઇનોવેટેડ, ખૂબ સરસ સુંદર મજાનો વ્યૂ. તો આપણે આજે સાંજે ત્રિવેણી ઘાટ ઉપર જશું અને જોશું ઋષિકેશ ત્રિવેણી ઘાટ. ત્યારે આપણે ત્રિવેણી ઘાટ ઉપર, ત્યાં અહીંયા પણ ગંગા આરતી થાય છે, ત્યાં આપણે ત્રિવેણી ઘાટ ઉપર સ્નાન કરવા આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા પણ આપણે સ્નાન સ્નાન આદિ અને કરવાનું છે. તો ચાલો ત્રિવેણી ઘાટ ઉપર આપણે મળશું હવે.
અત્યારે ત્રિવેણી ઘાટ. ફાઇનલી અત્યારે ફરી અને આપણે આપણા રૂમે આવી ગયા છે. તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા સાથે શેર કરજો આપણી હરિદ્વારની ટૂરનો. અને કેવી મજા આવે છે આપણા વિડીયોમાં કોમેન્ટ કરજો જરૂર. જય ગૌ માતા.